વાગડ વિસ્તારમાં પણ વરસાદનું આગમન થયું છે. વાગડ વિસ્તારમાં સતત 2 દિવસથી વરસાદી માહોલ છે. રાપરના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ છે. વાગડ પંથકમાં વરસાદના કારણે ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા છે. ચોમાસાની શરૂઆત જ ધમાકેદાર રહી છે. ધરતીપુત્રોને અપેક્ષા છે કે વાવણી લાયક અને સારો વરસાદ વરસશે. અમારા સંવાદદાતા હર્ષદ ઠાકોર પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. હર્ષદ, કચ્છમાં ક્યાં ક્યાં કેવો વરસાદ?
ધ્વનિ, સતત બીજા દિવસે કચ્છમાં વરસાદી માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. આજે બપોર બાદ એકાએક પૂર્વ કચ્છના રાપર અને વાગડ વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. રાપરની વાત કરીએ તો જેસડા, બાલાસર, રામવાવ, સામખિયાળી, ખેંગારપર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. મહત્વની વાત એ છે કે ચોમાસાનું પહેલું જ વરસાદ જે છે તે વરસતા ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. હાલ તે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે, ચોક્કસથી કહી શકાય કે લોકોને ગરમીમાંથી પણ રાહત જે છે તે મળી છે. આજે વહેલી સવારથી જ કચ્છ જિલ્લામાં વાદળછાયું વાતાવરણ જે છે તે જોવા મળ્યું છે. જી ધ્વનિ.
હર્ષદ, આભાર જાણકારી આપવા માટે.